Bharuch જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં થોડાક દિવસ પહેલા એક સગીરાનું અપહરણ કરીને નરાધમ તેના પર બળજબરી દુષ્કર્મ આચરે છે. એટલું જ નહીં, ત્યારબાદ આ નરાધમ દ્વારા સગીરાના ગુપ્તાંગના ભાગે સળિયા નાખીને ગંભીર ઈજાઓ પણ પહોંચાડવામાં આવે છે. છેલ્લા આઠ દિવસથી સગીરા એસએસજી હોસ્પિટલમાં જીવન સામે લડત લડી રહી હતી અને અંતે તે મોતને ભેટી છે. આ દુઃખદ ઘટનાના કારણે ગુજરાત હચમચી ગયું છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સરકાર સામે પણ લોકો નારાજગી દર્શાવી રહ્યા છે કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, તે મામલામાં આરોપીને ફાંસીની સજા આપવી જોઈએ તે પ્રકારે લોકો માંગ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi હોય કે પછી કોંગ્રેસ નેતા Mumtaz Patel, એ તમામ નેતાઓની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે શું સવાલ ઉઠાવ્યા છે, શું વાત કહી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીની ઘટનાએ સમગ્ર ગુજરાતને ઝંઝોડી નાખ્યો છે. એક તરફ ગુજરાતમાં મહિલાઓ અને દીકરીઓની સુરક્ષાને લઈને મોટા મોટા દાવાઓ થઈ રહ્યા છે, પરંતુ આ નરાધમોમાં ડર જ ના હોય, ખોફ જ ના હોય તેવી રીતે બેફામ બનીને અવારનવાર તેઓ સગીરાઓને ટાર્ગેટ કરી રહ્યા છે, દુષ્કર્મની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. છેલ્લા થોડાક દિવસથી ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ત્યારે આ તમામ દાવાઓ વચ્ચે ભરૂચની જીઆઈડીસી ખાતે જે ઘટના બની છે તે ઘટના બાર વર્ષ અગાઉ દિલ્હીમાં જે નિર્ભયા કાંડ સર્જાયો હતો તે ઘટનાની યાદ અપાવી દે તે પ્રકારે કાળજું કંપાવનારી ઘટના સામે આવી હતી. આ ઘટનાના સંદર્ભમાં નરાધમે જે હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું, દસ વર્ષની સગીરા પર દુષ્કર્મ આચર્યું, એટલાથી આ નરાધમ માન્યો નહીં ને ત્યારબાદ સગીરાના ગુપ્તાંગના ભાગે સળિયા નાખીને ગંભીર ઈજાઓ પહોંચાડી, જેના કારણે સગીરાની હાલત ખરાબ થઈ હતી અને ત્યારબાદ તેને તાત્કાલિક સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. છેલ્લા આઠ દિવસથી સગીરા જીવન મરણ વચ્ચે એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહી હતી ને ગઈકાલે રાત્રિ દરમિયાન એક એવા સમાચાર મળે છે કે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી જિંદગીની લડાઈ લડતી સગીરા છે તે અંતે મોતને ભેટી છે. આ ઘટનાના કારણે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ નરાધમ સામે લોકો ફિટકારની લાગણી પણ વરસાઈ રહ્યા છે. ત્યારે આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ આ બાબતે પ્રહાર કરતા કહ્યું છે કે બીજાના રાજ્યમાં જ્યારે દુષ્કર્મની ઘટના બને છે ત્યારે મુખ્યમંત્રી દ્વારા ટ્વીટ કરવામાં આવે છે, મુખ્યમંત્રી દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવતા હોય છે, પરંતુ ગુજરાતમાં ઘટના બની છે ત્યારે તેમણે ભૂતકાળમાં જે એક મહિનાની અંદર દુષ્કર્મના બનાવ બન્યા છે તેને લઈને પણ વાત કરતા શું પ્રહાર કર્યા છે ishudan gadhviએ તે સાંભળી લો.
ગુજરાતમાં નિર્ભયા કાંડ જેવી જે ઘટના બની એમાં આપણે દીકરી નિર્ભયાને બચાવી ન શક્યા ગુજરાતમાં.
એમને દસ વર્ષની દીકરી પર રેપ બાદ એમના ગુપ્તાંગમાં સળીઓ નાખી અને ખૂબ પરેશાન કરવામાં આવી હતી. આટલી વિકૃતિ સાથે એ આજે દુઃખદ ઘટના બની છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે. પણ છેલ્લા એક મહિનામાં વીસ થી પચીસ ઘટનાઓ એવી બની છે કે જે ખરેખર કંપારી છૂટી જાય. નાની નાની બાળાઓ સાથે બળાત્કારો થઈ રહ્યા છે, એની હત્યાઓ થઈ રહી છે. તમે કલકત્તામાં જ્યારે ઘટના બની ત્યારે મુખ્યમંત્રી ધરણા ઉપર બેઠા હતા. શું આવતીકાલે મુખ્યમંત્રી ધરણા ઉપર બેસશે આ ગુજરાતની નિર્ભયા માટે? આપણે વાતો બહુ મોટી મોટી કરીએ છીએ, પરંતુ ગુજરાતમાં કાનૂન વ્યવસ્થા સદંતર નિષ્ફળ છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી કાનૂન વ્યવસ્થા સંભાળવામાં પણ સદંતર નિષ્ફળ નીવડ્યા છે. આજે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે કયા શબ્દોમાં અમને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ. સવારે એકથી પાંચ પાંચ વાગ્યા સુધીમાં તમામ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી ગુજરાતની નિર્ભયાની આત્માને શાંતિ મળે એ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને કેન્ડલ માર્ચનો કાર્યક્રમ કરી રહી છે. અને સૌને ગુજરાતવાસીઓને મારી વિનંતી છે કે આપણે આપણી દીકરીઓને આપણે હવે બચાવવાની છે, આપણી નિર્ભયાઓને આપણે બચાવવાની છે. આ ગુજરાતની ભાજપ સરકાર ઉપર હવે વિશ્વાસ રહ્યો નથી.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમણે અહીંયા સુધીની વાત કરી દીધી છે કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ગુજરાતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિમાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે ને તેના જ કારણે આવી રીતે બનાવો સામે આવી રહ્યા છે. આટલું જ નહીં, આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava એ પણ નિવેદન આપ્યું છે. સાથે જ જે ઘટના બની રહી છે બાળા ઉપર દુષ્કર્મની, તે મામલામાં તેમણે કહ્યું છે કે ચારસો ગણો વધારો થયો છે. આજ વર્ષમાં છસો અડતાળીસ જેટલી દુષ્કર્મની ઘટનાઓ બની હોય તે પ્રકારના આરોપો ધારાસભ્ય Chaitar Vasava લગાવી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે આરોપીને ફાંસી આપવી જોઈએ. પહેલા તો શું કહી રહ્યા છે ધારાસભ્ય Chaitar Vasava, શું તેમના આરોપો છે તે સાંભળી લો.
ઝઘડિયા દુષ્કર્મમાં ભોગ બનનારી આપણી દીકરી છેલ્લા એક સપ્તાહથી મોત સામે લડી રહી હતી અને આ જંગમાં હારીને જ્યારે એના મોતના સમાચાર સાંભળવા મળ્યા ત્યારે આપણે સૌ ખૂબ દુઃખી થયા છે. ત્યારે એમની માતા પિતા, એમના પરિવાર પર શું ગુજરતી હશે એ સંવેદના સાથે આપણને આપણે સૌએ વિચારવું પડશે. આજે છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાં આવા કેસોની સંખ્યામાં ચારસો ગણો વધારો થયો છે અને આવા નરાધમોને ફાંસી આપવા કે આ પરિવારને ન્યાય અપાવવા માટે પણ ઘણો વિલંબ થાય છે. આજે પોક્સો જેવા ચાર હજાર ત્રણસો ને પંચોતેર કેસો આજે કોર્ટોમાં પેન્ડિંગ છે.
બે હજાર ઓગણીસ ઓક્ટોબરમાં સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટો બનાવવામાં આવી ગુજરાતમાં. આ કોર્ટોમાં પણ નવસો ને બાર જેટલા કેસો આજે પેન્ડિંગ છે. ત્યારે આવા કૃત્ય કરનાર રાક્ષસી નરાધમોને તાત્કાલિક ધોરણે કડક સજા થાય, એમને ફાંસીની સજા થાય, એ માટે આવનારા ભવિષ્યમાં સરકાર કડક કાયદા બનાવે એવી અમે માંગ કરીએ છીએ. સાથે કોઈ પણ દીકરી સાથે આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ. છતાંય કોઈ બીજા રાજ્યમાં આવી ઘટના ઘટે છે, આપણા મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને બીજા મંત્રીમંડળ એ રાજ્યોના સરકારોને સલાહ આપવા માટે બહાર આવે છે, લાંબા લાંબા ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચો તમામ વિસ્તારોમાં કાઢવામાં આવે છે. ઝઘડિયાની ઘટનામાં આટલા દિવસો સુધી સ્થાનિક નેતા હોય કે ગુજરાત સરકારના ગૃહમંત્રી, મુખ્યમંત્રી જે મૌન સેવ્યું છે, એ મૌન આવા કૃત્ય કરનાર લોકોને હિંમત આપતું હોય છે. એટલા માટે આવનારા ભવિષ્યમાં કડકમાં કડક કાયદા થાય અને આવા કૃત્ય કરનાર વ્યક્તિને જાહેરમાં ફાંસી મળે એવી અમે માંગ કરીએ છીએ. આપણે એક બાજુ મહિલા સુરક્ષાની વાત કરીએ છીએ, બેટી બચાવ બેટી પઢાઓની વાત કરીએ છીએ, પણ જે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં છસો ને અડતાલીસ જેવી આવી ઘટનાઓ ઘટી છે એ આપણી વરવી વાસ્તવિકતાઓ છે જે આપણે બધાએ સ્વીકારવાની છે. અને આવનારા દિવસોમાં આવી ઘટનાઓ પર રોક કઈ રીતના લગાવાય એ બાબતે આપણે બધાએ ગંભીરતાથી વિચારવું પડશે અને એના પર નિયંત્રણ આવે એ પ્રકારની બધા જ લોકોએ આવનારા ભવિષ્યમાં પહેલ કરવી પડશે અને સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે એવી અમે માંગ કરીએ છીએ.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય. તેમનું પણ કહેવું છે કે જ્યારે કોલકાતામાં ઘટના બને, અન્ય રાજ્યમાં આ પ્રકારની ઘટનાનું નિર્માણ થાય ત્યારે મુખ્યમંત્રી bhupendra patel, ગૃહમંત્રી સાથે જ મંત્રીમંડળ છે તે અન્ય રાજ્યના મંત્રીઓને સલાહ આપતું હોય છે. તેઓ દ્વારા લાંબા લાંબા ટ્વીટો કરવામાં આવે છે. પરંતુ આજે ગુજરાતના ભરૂચમાં ઘટના બની છે છતાં પણ મુખ્યમંત્રી bhupendra patel છતાં પણ મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહમંત્રી harsh sanghvi મૌન છે તે પ્રકારના આરોપો Chaitar Vasava કર્યા છે. સાથે જ આ મામલામાં આગામી સમયમાં ભવિષ્યમાં કડકમાં કડક કાયદો બનાવવામાં આવે, દુષ્કર્મીઓ થરથર કાંપે આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા તે પ્રકારની માંગ પણ કરી છે. ત્યારે હાલ જે રીતે એક બાદ એક નેતાઓની પ્રતિક્રિયા આપવાની શરૂઆત થઈ છે ત્યારે કોંગ્રેસના નેતા મુમતાઝ પટેલે પણ સરકાર સામે સવાલ ઉઠાવ્યા છે. ભરૂચમાં જે ઝઘડિયા જીઆઈડીસીમાં ઘટના બની છે તેમાં પીડિત પરિવારને મુમતાઝ પટેલે સાંત્વના પણ પાઠવી છે. સાથે જ તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
Bharuch ગુજરાત में झारखंड की दस साल की बच्ची कुछ दिन पहले भीषण बलात्कार का शिकार हुई थी। आज इलाज के दौरान संघर्ष करती हुई ये बच्ची इस दुनिया में नहीं रही। इस खबर ने मुझे भीतर से झिंझोड़ दिया है। मैं पीड़ित के पिता से संपर्क में थी और इस दौरान उनके दर्द को समझने की कोशिश करी। वो अपनी बेटी के स्वास्थ्य स्थिति और सुरक्षा को लेकर बेहद चिंतित थे।
मेरी बेटी नहीं बचेगी ऐसा कहा। उन्होंने सिर्फ एक ही मांग की थी, न्याय। लेकिन घटना बीतने के दौरान गुजरात सरकार की चुप्पी बेहद रहस्यमय और परेशान करने वाली रही। अपराधी को गिरफ्तार तो किया, पर उसके बाद अब तक सरकार ने कोई ठोस जानकारी साझी नहीं। ये चुप्पी सवाल करती है, क्या न्याय की उम्मीद करना गलत है? इतनी गंभीर घटना के बाद सरकार का कर्तव्य था कि वे तेजी से कदम उठाती और पीड़ित और उसके परिवार को न्याय दिलाती। लेकिन अब जब पीड़ित इस दुनिया में नहीं है, तो ये हमारी सामूहिक जिम्मेदारी है कि उसकी आवाज़ को दबने ना दे। मैं गुजरात सरकार से अपील करती हूँ और उम्मीद करती हूँ कि वे इस मामले को प्राथमिकता से लेते हुए कदम उठाएं। दोषी को जल्द से जल्द सख्त सजा दिलाने की कार्यवाही करी जाए। पीड़ित परिवार को हर संभव सहायता और सुरक्षा प्रदान करें।
આ હતા કોંગ્રેસ નેતા Mumtaz Patel. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે સરકાર ઉપર આંગળી ચીંધતા કહ્યું છે કે આજે અવારનવાર દુષ્કર્મના બનાવો બની રહ્યા છે. અન્ય રાજ્યોમાં જ્યારે આ બનાવ બને ત્યારે સરકાર દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવતું હોય છે. ભારતીય જનતા પાર્ટીના લોકો છે તે કેન્ડલ માર્ચ કાઢતા હોય છે, પરંતુ ગુજરાતમાં જ આ પ્રકારની ઘટના બની રહી છે ત્યારે મહિલાઓને દીકરીઓની સુરક્ષા સામે પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આરોપીની પોલીસે ધરપકડ કરી છે, તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેના માટે ગુજરાતભરના લોકો માંગ કરી રહ્યા છે ને આવા નરાધમો છે જે બેફામ બન્યા છે તેમનામાં કાયદાનો ડર બેસે તે માટે કડક જોગવાઈની પણ માંગ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.